અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે Cotton Connect Farmer Community Foundation અને રોટરી ક્લબ ઓફ અમરેલી ગિરનારના સહયોગથી શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી દ્વારા આયોજિત કેન્સર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સ્તન કેન્સર અને ગર્ભાશય કેન્સરની ચકાસણી કરવામાં આવી હતી. ટીંબીની આજુબાજુના ગામોના બહેનો નિઃશુલ્ક ચકાસણી કરાવી શકે તે માટે સંસ્થાના કાર્યકર્તા દ્વારા જાગૃતિ લાવવામાં આવી હતી. આ કેમ્પને સીતારામ બાપુ તથા ટીંબી ગામના સરપંચ, સંસ્થાના મેનેજર પ્રવીણભાઈ જાલંધરા તેમજ પૂરી ટીમ અને મેડિકલ ઓફિસર ટીબી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો.
હું પ્રવીણ જાલંધરા, મેનેજર, શિક્ષણ અને સમાજ સંસ્થા કલ્યાણ કેન્દ્ર અમરેલીના કાર્યકર્તા તરીકે આજના કેમ્પ વિશે માહિતી આપતા જણાવું કે Cotton Connect Farmer Community Foundation તેમજ રોટરી ક્લબ અમરેલીના સહયોગથી અને શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર દ્વારા આયોજિત આજે જે કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે તે માટે થોડી વધારે માહિતી આપું કે શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર ખાસ કરીને આ વિસ્તારમાં, જે અમરેલી જિલ્લાના વિસ્તારોમાં આરોગ્ય, શિક્ષણ અને સાથે સાથે એગ્રીકલ્ચરના જાગૃતિ બાબતના કામો કરી રહી છે. તો તે અનુસંધાને આજે આરોગ્ય આ વિસ્તારના લોકોનું જળવાઈ રહે અને આરોગ્ય બાબતે થોડી જાગૃતિ આવે તે અનુસંધાને રોટરી ક્લબના માધ્યમથી અને તેના સહયોગથી આજે ટીંબી મુકામે, જાફરાબાદ તાલુકાના ટીંબી મુકામે આજે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ખાસ કરીને આજુબાજુના ગામડાઓ જે આવેલા છે તેમાંથી બહેનો આવી અને નિઃશુલ્ક પોતાના આરોગ્યની તપાસ કરાવી રહ્યા છે, જે ખૂબ પ્રેરણાદાયક છે. અને અમારા ડાયરેક્ટર શ્રી ધીરુભાઈ વાગડિયા આ માટે સતત પ્રયત્નશીલ રહે અને વધારેમાં વધારે લોકો આરોગ્ય પોતાનું સાચવી શકે અને પોતાના આરોગ્ય બાબતે સભાન થાય એ માટેના સતત પ્રયત્નો કરી રહ્યા છે.
મારું નામ પટેલ નિતેશ છે અને અમે લોકો આલીપોર હોસ્પિટલથી આવ્યા છે. આ તમે જે પિંક કલરની બસ જોઈ રહ્યા છો, એ પિંક કલરની બસ અમને રોટરી ફાઉન્ડેશન ઓફ ચીખલી દ્વારા અમને આપવામાં આવી છે. આ બસનું મેનેજમેન્ટ આલીપોર હોસ્પિટલ દ્વારા થાય છે અને આ જે પિંક કલરની બસ જોવો છો, એ પિંક કલરની બસ ઓનલી ફોર GUJARAT ની અંદર એક જ છે. અને આજે અમે ત્યાં નવસારી જિલ્લાથી અહીં અમરેલી જાફરાબાદ તાલુકાની અંદર ટીંબી ગામની અંદર અમે જે બહેનોને લગતા બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના કેન્સરની તપાસ માટે અહીં ટીંબી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર આવ્યા છે. અને આ જો તમે ખર્ચ, એક રિપોર્ટ કરાવવાનો ખર્ચ એમ જોવા જાય તો 10થી 12 હજાર રૂપિયા થાય છે, પણ અમે અહીંયા બસની અંદર ફ્રીમાં ટ્રીટમેન્ટ આપી રહ્યા છે.
સાહેબ, આ સિવાય તમે એકેય તાલુકામાં ગયેલા, જિલ્લામાં ગયેલા છે?
હા, અમે એમ તો અમે અમરેલી જિલ્લાની અંદર લગભગ 15થી 20 ગામોની અંદર અમે આ કેમ્પ લગાવી રહ્યા છીએ હમણાં આ વર્ષની અંદર.
હવે પછીના તમે અહીંયા કેટલા દિવસ સુધી કેમ્પ છે સૌરાષ્ટ્રની અંદર છે?
સૌરાષ્ટ્રની અંદર લગભગ 15 દિવસ હજુ પણ અમે કેમ્પ કરી રહ્યા છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.